આગામી એપ્રિલથી મે મહિનાની વચ્ચે દેશમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે. આ પહેલા ઇન્ડિયા ટુડે અને સી વોટર એક સર્વે લાવ્યા છે, જેમાં દેશના લોકોનો મૂડ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સર્વેમાં એ જાણવાની કોશિશ કરાઈ છે કે જો આજે લોકસભાની ચૂંટણી યોજાય તો કઈ પાર્ટીને કેટલી બેઠક મળશે અને વોટની ટકાવારી કેટલી રહેશે. દેશની તમામ લોકસભા સીટનો Mood of the Nation સર્વેમાં સામેલ કરવામાં આવ્યો હતો, જેની સેમ્પલ સાઇઝ એક લાખ ઓગણપચાસ હજાર બાણું રહી. આ સર્વેમાં મોદી સરકારની ફોરેન પોલિસીને લઈને લોકોને સવાલ પૂછવામાં આવ્યો હતો. સાથે જ આ સર્વેમાં દેશના ત્રીસ રાજ્યોમાં સૌથી લોકપ્રિય સીએમ કોણ તે સવાલ પણ જનતાને પૂછવામાં આવ્યો. તો ઇન્ડિયા ટુડેના Mood of the Nation સર્વેમાં સતત આઠમી વખત યુપીના સીએમ યોગી આદિત્યનાથ સૌથી લોકપ્રિય મુખ્યમંત્રી રહ્યા હતા. આ સર્વેમાં છેતાળીસ પોઈન્ટ ત્રણ ટકા લોકોએ યોગી આદિત્યનાથને વોટ આપ્યો હતો. ગત વર્ષે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં કરેલા સર્વેમાં તેતાળીસ ટકા લોકોએ તેમને વોટ આપ્યો હતો. આમ તેમની લોકપ્રિયતામાં ત્રણ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે. આ પછીના ક્રમે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છે, તેમને ઓગણીસ પોઈન્ટ છ ટકા વોટ મળ્યા છે. તો પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી આઠ પોઈન્ટ ચાર ટકા વોટ સાથે ત્રીજા ક્રમે રહ્યા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઝીરો પોઈન્ટ ચાર ટકા વોટ સાથે દસમા ક્રમ પર છે. આ ઉપરાંત સર્વેમાં મુખ્યમંત્રીઓના હોમ સ્ટેટમાં કરવામાં આવેલા સર્વે મુજબ ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયક બાવન પોઈન્ટ સાત ટકા વોટ સાથે પ્રથમ ક્રમાંકે રહ્યા, જ્યારે યોગી આદિત્યનાથ એકાવન પોઈન્ટ ત્રણ ટકા સાથે બીજા ક્રમ પર રહ્યા. આ સાથે જ આસામના મુખ્યમંત્રી હેમંતા બિસ્વા શર્મા અડતાળીસ પોઈન્ટ ચાર ટકા વોટ સાથે ત્રીજા ક્રમ પર રહ્યા હતા અને ચોથા ક્રમે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા હતા. તેમણે સર્વેમાં બેતાળીસ પોઈન્ટ છ ટકા વોટ મળ્યા હતા.